નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણના સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં અધ્યક્ષ પદેથી રાજીનામું. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ આવ્યા એક્શન મોડમાં અને પીએમ નરેન્દ્ર મોદી સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. બજેટ પહેલા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારી શકાય છે. ઘણા રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરી શકે છે. ઉલ્લેખનીય છે મિત્રો કે હાલ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ અગિયાર કરોડથી વધુ ખેડૂતોને પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવીએ કે આયુષ્માન ભારત યોજનામાં ફેરફાર થઈ શકે છે. સરકાર બજેટ બે હજાર ચોવીસમાં તેના હેઠળ ઉપલબ્ધ સ્વાસ્થ્ય વીમા કવરને બમણું કરવા માટે વિચારણા કરી રહી છે. મીડિયાના અહેવાલ મુજબ યોજના હેઠળ લાભાર્થી માટે કવરેજ મર્યાદા પાંચ લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારી કરી રહી છે સરકાર. સરકાર આગામી ત્રણ વર્ષમાં તેની મુખ્ય આયુષ્માન યોજના વીમા યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા બમણી કરવાનું વિચારણા કરી રહી છે. હવે દેશના અન્નદાતાઓને મળશે સસ્તા અનાજની ભેટ. ખેડૂતોને સસ્તા ખાતરની ભેટ મળશે. ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. આ સાથે ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ભારત દેશના વડાપ્રધાને પીએમને આપ્યા અભિનંદન. લેબર પાર્ટીના નેતા કીર સ્ટારર તેની પાર્ટીની જંગી જીત બાદ બ્રિટનના નવા વડાપ્રધાન બન્યા છે. વડાપ્રધાન બનતાની સાથે જ તેણે દેશમાં નિર્ણાયક પરિવર્તનની વાત કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે અમે ભારત અને બ્રિટન વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી અને આર્થિક સંબંધોને વધુ મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છીએ. મોદીએ યુકેના પીએમ સ્ટારરને ટૂંક સમયમાં ભારત આવવાનું આમંત્રણ પણ પાઠવી દીધું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મિત્રો જાણી લો. પીએમ મોદીએ મોસ્કો પહોંચતા શું કહ્યું? પીએમ મોદીએ ટ્વિટર પર ટ્વીટ કરીને કહ્યું કે તેઓ મોસ્કો પહોંચી ગયા છે. અમે અમારા દેશ વચ્ચે ખાસ કરીને ભવિષ્યના સહયોગ ક્ષેત્રમાં વિશેષ અને વિશેષાધિકૃત વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવવાની આશા રાખીએ છીએ. આપણા દેશો વચ્ચેના મજબૂત સંબંધોથી આપણા લોકોને ઘણો ફાયદો થશે. ભારતીય સમુદાયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ક્લાસ્ટર હોટલમાં સ્વાગત કર્યું હતું અને પીએમ મોદીએ તેને અભિનંદન પાઠવ્યા હતા.
આગળના મોટા સમાચાર અને મુખ્યમંત્રીને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો. સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળની મમતા સરકારને મોટો ઝટકો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે બંગાળ સરકારની અરજી ફગાવી દીધી છે, જેમાં કોલકાતા હાઈકોર્ટના નિર્ણયને પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટ પોતાના નિર્ણયમાં સંદેશખાલીમાં મહિલાઓના યૌન શોષણ, જમીન કૌભાંડ અને રાશન કૌભાંડમાં સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે મમતા સરકારના વલણ પર સવાલો ઉઠાવ્યા હતા અને કોર્ટે કહ્યું કે સરકાર શા માટે આરોપીને બચાવે છે? હવે ભારત દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં. ગઈકાલે એટલે કે રવિવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કડવા સમાજના અમીન પીકેજી વિદ્યાર્થી ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે કડવા પાટીદાર સમાજની આ સંસ્થા સો વર્ષ પૂરા કરવાની છે. કડવા પટેલ સમાજે ગુજરાતના વિકાસમાં મોટું યોગદાન આપ્યું છે. આ સમાજે કઠોર પરિશ્રમ કરીને સમાજના વિકાસની સાથે રાજ્ય અને દેશના વિકાસમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ આવ્યા એક્શનમાં અને આપી કડક સલાહ. એસી ઓફિસ છોડો, ફટાફટ ગામડામાં પહોંચો. ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક શબ્દોમાં આવી સલાહ આપવામાં આવી છે. અંતરિયાળ વિસ્તારમાં ગામો સુધી પાયાની સુવિધાઓ, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, અન્ય વિતરણ, મધ્યાહન ભોજન, દૂધ સંજીવની યોજના, ભારતનેટ કનેક્શન, બેન્કિંગ સેવાની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરીને જિલ્લા તંત્ર દ્વારા જાત મહેનત મેળવવાનો નવતરો પ્રયોગ કરવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચાર અને અધ્યક્ષ પદેથી રાજીનામું. જય શાહ બીસીસીઆઈના અધ્યક્ષ પદેથી જય શાહ રાજીનામું આપી શકે છે. જી હા, આ વર્ષે નવેમ્બર મહિનામાં ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલિંગ એટલે કે આઈસીસીના ચેરમેન પદની ચૂંટણી થવાની છે. રિપોર્ટ અનુસાર જય શાહ આ પદ માટે પોતાની દાવેદારી રજૂ કરવાનું મન બનાવી રહ્યા છે. આ જ કારણે તેઓ બીસીસીઆઈના સચિવ પદ છોડી શકે છે. આઈસીસી અધ્યક્ષના પદ પર હાલમાં ન્યૂઝીલેન્ડના ગ્રેગ બાર્કલ બેઠા છે.